છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ ભારતમાંથી એવા સૂર્યનો ઉદય થયો કે જે ક્યારેય ભૂલી ન શકાય. સિમ્બોલ ઓફ નોલેજના ખ્યાતિની સન્માનિત અને ભારત રત્ન ચડિત એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે દિવસે ભારતની ભૂમિ પરથી વિદાય લીધી હતી. તે દિવસ એટલે મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ખાસ કરીને દબાયેલા, કચડાયેલા લોકો અને એસસી એસટીના લોકો બાબા સાહેબને પોતાના ભગવાન સમાન ગણે છે. આજના દિવસે તમને યાદ કરીને તેમની આંખોમાં અશ્રુધારા વહેતી રહે છે. એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણમાં સત સત નમન. આજનો દિવસ ક્યારેય ભૂલી ન શકાય. તેમની વિદાય હંમેશા માટે ચાલતી રહેશે અને ભારતને તેમની ખોટ સદાય રહેશે, પરંતુ જે આવ્યા છે તેમને જવાનું છે અને તેમની યાદો આપણી સાથે છે. આવા મહાપુરુષોને યાદ કરીને ભારતનું ગૌરવ વધારીએ. આજે જય ભીમ, જય ભીમ કરીને દરેક લોકોના આંખમાં આંસુ હોય છે, કારણ કે આ ભીમ એ ભારતને એવું બંધારણ આપ્યું કે આજે કોઈ પણ વ્યક્તિ કાયદાથી વંચિત નથી અને દરેકને સમાનતામાં લાવીને કટારમાં બધાને ઊભા કરી દીધા છે. ક્યારે આવા મસીહાને કેમ ભૂલી શકાય? તેમ જય ભીમ, નમો બુદ્ધાય, જય હિન્દ, જય ભારત.